જોકે રિજનરેટિવ ફાર્મિંગમાં અગ્રણી છે, ભારતના ખેડૂતો માટે નવી આશા લઈને આવ્યા છે. બંને કંપનીઓએ સાથે મળીને ખેડૂતોએ કાર્બન ક્રેડિટ મારફતે વધારાની આવક મેળવી શકે અને પર્યાવરણ માટે ફાયદાકારક ખેતી અપનાવી શકે તે માટે એક ખાસ પહેલ શરૂ કરી છે. આ ભાગીદારીની સત્તાવાર જાહેરાત અમદાવાદ ખાતે ઇમ્પેક્ટ કાર્બન ક્રેડિટ મહોત્સવ દરમિયાન કરવામાં આવી હતી. ઇવેન્ટમાં કૃષિ નિષ્ણાતો, નીતિ નિર્માતાઓ અને ઉદ્યોગના નેતાઓએ ભાગ લીધો હતો અને ભારતમાં ટકાઉ અને અવશેષ મુક્ત ખેતીના ભવિષ્ય વિશે ચર્ચા કરી હતી. હરિયાળું ભવિષ્ય માટે ખેડૂતોને સશક્ત બનાવવું. પુનર્જીવિત ખેતી કૃષિમાં આગામી મોટું પરિવર્તન છે, જે જમીનના સ્વાસ્થ્ય, જૈવ વિવિધતા અને કાર્બન સંગ્રહમાં સુધારો લાવવા પર કેન્દ્રિત છે. તેના વ્યાપક વૈશ્વિક અનુભવ સાથે, કાર્બોનેક કાર્બન સિક્વેસ્ટ્રેશનને મુદ્રીકરણ કરી શકાય તેવા કાર્બન ક્રેડિટમાં રૂપાંતરિત કરીને ટકાઉ પ્રથાઓ તરફ ખેડૂતોને સંક્રમણ કરવામાં મદદ કરવામાં મહત્વની ભૂમિકા ભજવી રહી છે.
મારું નામ ધવલ શાહ છે. હું ફાઉન્ડર છું રૂપે ડોટ એપ.
રૂપેટો એક કાર્બોનિક સાથે કોલોબરેશન કરવા જઈ રહી છે, શું છે?
બેસિકલી કાર્બન એક યુરોપિયન કંપની છે અને રૂપે ડોટ એપ ખેડૂતો માટે ઓલરેડી 3 વર્ષોથી કામ કરી રહી છે ઓન ગ્રાઉન્ડ. અમારો ઓબ્જેક્ટિવ છે કે ખેડૂત મિત્રોની ઇન્કમ વધારવામાં આવે અને એની સાથે સાથે એ લોકોને એક ઇનટેન્જિબલ એસેટમાં પણ કન્વર્ટ કરવામાં આવે. તો ટેન્જિબલમાં તો અમે અત્યાર સુધી એ લોકોને બહુ બેનિફિટ આપ્યા છે in terms of soil testing, advisory, shifting their conventional practices to residue free practices. અને હવે અમે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે કે આ પ્રેક્ટિસીસ એ લોકો જે ફોલો કરી રહ્યા છે એનામાં એક ઇનટેન્જિબલ બેનિફિટ પણ છે, જે ઓર્ગેનિક કાર્બન એ લોકોનો સોઇલમાં હોય છે એ ઇન્ક્રીઝ કરે છે. અને આ ઇન્ક્રીઝ કરવાના મેથડને ઓનબોર્ડ કરવાથી એ લોકોને હજી એક ઇન્કમનો સોર્સ જનરેટ થઈ શકે છે અને એ ઇન્કમ સોર્સ આપણે કાર્બનેજ તરફથી દેવામાં આવ્યો છે. સો આપણા ખેડૂત મિત્રો જે આ પ્રોગ્રામમાં હશે અને જે લોકો કાર્બન સિક્વેસ્ટર કરશે એના સામે એ લોકોને કાર્બન ક્રેડિટનું પે આઉટ કરવામાં આવશે.
અત્યાર સુધી તમારી એપમાં કેટલા ખેડૂતો જોડાયા?
આપણી પાસે અત્યારે ટોટલ 15,000 પ્લસ ખેડૂતો આપણા એપમાં છે, જેનામાંથી 10,000 પ્લસ ખેડૂતો આપણા સાથે એક્ટિવલી જોડાયેલા છે. અને અમારો આ આવનારા 3 વર્ષમાં ટાર્ગેટ છે કે આપણે 1 લાખ કરતાં વધારે ખેડૂતો સાથે આ પ્રોગ્રામ કરી શકીએ.
ઓકે.